જો સોમબી તૈયાર થઈ ગઈ. કોમલ જોતા ખરા, જોતા ખરા.
કેમ મારી હાટુ સારી છે કે
એ તો હવે તને ખબર.
તમને ખબર?
અમારા સંચાણીયા પરિવારને ગરમી બહુ જ હોય. શું કે તડકો કેવો લાગ્યો તને?
મને તો એમ થાય કે તડકો પડી ગયો છે, થાતું હતું.
હું બજારે પડી ગયો ત્યાં શરીરમાંથી એલર્જી વહી ગઈ હતી.
પછી એમ થતું હતું કે હવે છે તડકો વહી ગયો સાવ, પછી તારે કીધું ને પછી વરસાદ.
હેલો એવરીવન, મારી youtube ફેમિલી, મારું નામ છે પ્રશાંત સંચાણીયા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ. તો કેમ છો બધા? મજામાં મજામાં જશો. મસ્ત મજાનું આપણું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને વાગી ગયા છે સવારના 8:30. ઘડિયાળ એટલે બતાવવું પડે કે મારી ઘડિયાળ ખોવાઈ ગઈ ને અમને અફસોસનો ક્યાંય પાર નથી, એની વાત પૂછો મેં. તો ચાલ્યા કરે, કાંઈ વાંધો નહીં, ખોવાઈ ગઈ તો ખોવાઈ ગઈ, આપણા નસીબમાં નહીં હોય તો હાયલા કરે. બીજું હું હોય, બીજી કંઈક નવી ક્યાંકથી આવશે તો આપણે નવી લઈ લઈએ પાછી ઘડિયાળ. તો અત્યારે જ આપણે મસ્ત મજાના આપણે તૈયાર થઈ ગયા છીએ અને જવાનું છે આજે લગ્નમાં. માસીની દીકરી, કાલ આપણે વાત કરી હતી vlogમાં, ત્યાં જ જવાનું છે, બજરંગવાડીમાં જ છે પાછું, એટલે જવાનું છે ત્યાં. અને પછી આજે ફેરા છે. હા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ,
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.
જય શ્રી રામ.
અને આજે રવિનો અવાજ પડી ગયો, વોલ્યુમ ધીમું.
વોલ્યુમ ધીમું પડી ગયું ને?
હા,
તો સરસ લ્યો. એ સ્પીકર હે ને, એ સ્પીકરમાં કંઈક ફાટી ગયું નથી અને નથી હાજુ એવું સ્પીકર અહીંયા થઈ ગયું. અહીંનું સ્પીકર હો, ગળાનું સ્પીકર, બાકી ઓલા સ્પીકર તો ફાટેલા જ છે આપણા. તો મારી ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, એક લાઈક કરો, કોમેન્ટ મારી દેજો. સોમભાઈ બી ઉઠી ગયા. છોકરી, એ છોકરી, એ છોકરી, એ છોકરી, એ છોકરી, એ છોકરી, શું બોલે હે છોકરી? છોકરી છોકરી જેવો કેમ મને પહેરે એવું હે?
એમાં એવું જોઈએ, લીધો ને એ ભાઈને કીધું તો બદલાવ દેજો, એ ભાઈ આવ્યા જ નહીં તો કીધું ને પડ્યો તો કીધું હવે પહેરી નાખો, બીજું શું થાય.
એવું છે એમને. તો લગ્નમાં તો જલસાઈ છે ને કે?
હા, જલસા છે ને લગ્ન કરવા.
હે, સરસ લ્યો. કાલ સાંજે કેટલું ખાધું તું?
એમ તો ખાધું તો ભૂખ લાગી હતી એટલે.
સરસ લ્યો. કાલ કેવો લોચો થઈ ગયો તો પણ
એ
મારા લીધે નહીં, પપ્પાના લીધે, પપ્પાના લીધે.
તમારા લીધે. હા, તો તમારે અમને કહી તો દેવાની કે તમે કેટલા,
પણ મને નહોતી ખબર. મેં તો 7 વાગ્યાની આસપાસ પૂરું, 6 વાગે પૂરું થઈ જાય, 1 કલાકનું કામ હે. પપ્પાએ 9 વાગ્યા, મને ખબર નહોતી કે
અમને એવા કેટલા થયા.
એ તો થવું પડે કે સમય સમય. આજે અત્યારે કહું જ છું, જો ભાઈ તમે 9 વાગે નીકળી જાજો.
હમણાં આજે પહેરીશ ને આજ તો એટલે વાર લાગશે.
વાર તઈથી તાર જી લાગે 9 વાગે તમે અહીંથી નીકળી જાવ છો, બીજી મારે કાંઈ નથી જોવાનું, બરાબર?
ઓકે, હા,
અને જો અત્યારે વઘારે રોટલી બનાવી છે.
આપણે ફેમસ એન્ડ famous, regular and famous, કારણ કે અમે ગમે ત્યાં જાય એટલે બધા એમ જ કે તમે રોજ છાસવાળી રોટલી જ વઘારેલી ખાઓ.
હા હાચે, અમારે રેગ્યુલરનો નાસ્તો famous. હા, અમે એકચ્યુઅલી
તો અમે એના વચમાં આવે ખાવાનું બંધ કરી દીધું, બધા એમ કહેતા હતા તો.
હા વચમાં તો હાવ બંધ જ કરી દીધું. બધા એમ કહેતા હતા ને કે ભાઈ તમે હે ને રોટલી વઘારેલી જ ખાઓ, વઘારેલી, આપણે એને બંધ કરી દીધી, પાછી આજે બનાવી છે.
એમાં એવું આજે મોડું,
એકચ્યુઅલીમાં અમે હે ને થોડોક બગાડ ન કરી.
એમાં એવું સોહમનું ફેવરિટ રહે ને એટલે રેગ્યુલર એમ બનાવતા હતા. અને પછી આપણે એમ થાય કે હારે આપણે થોડુંક ખાવું હોય, બે ચમચી હારે ખાઈ લેવું, નોખું નોખું ક્યાં કરવા એમ.
બરોબર છે, બરોબર છે. ગામ તો ગમે તે કીધા રાખે. અમુક માણસો તમને એવી કોમેન્ટ કરતા હતા કે તમારા કપડા એક ને એક છે. હા, માણસ એને કપડાથી નથી પહેચાનતો, એના સ્વભાવથી પહેચાને છે. તો અત્યારે જો શીરો છે અને વઘારે રોટલી છે અને ચા છે, તો સારું સારું. હાલો આપણે શીરા. આમ જો અમારે કેવું બી ઉઠી ગઈ ને તૈયાર થઈ ગઈ. કા કેવું? જય શ્રી કૃષ્ણ કરો, જય શ્રી કૃષ્ણ કરો. હા માં દીકરી જો સોમ બી તૈયાર થઈ ગઈ.
હાલ
કોમલ જોતા ખરા? હા હા હા, જોતા ખરા. હા,
કેમ મારો હારી લાગુ, ગંધારી લાગુ કે કઈ લાગુ
એ તો હવે તને ખબર.
તમને ખબર. હા, કેવું વરખાઈ ગઈ હાડી પહેરીને એટલે.
એમ ને
આ સાડી આપણે પાછી છે ને રિપીટ કરી નાખી, કારણ કે આજે દિવસે દેવાની બાકી હતી એટલે.
કેવું ડીસી એવું.
હા, વોશમાં, ડ્રાય ક્લીનમાં.
મમ્મી જો નમી હારી પહેલી હતી. કેમ કેમ છે?
હાલો, જય શ્રી કૃષ્ણ. મજા મજા.
હવારના પદાઈ ગઈ, બહાર હારી બોલી ગઈ ને હવારના.
હવારને પણ આવું તો મગજ થઈ ગયું.
એ હવે શું કહેવાય, સમય થતા ઘરવાળો સીધા હાલે તો મંગળસૂત્ર સીધું હાલે, અને ઊંધું હાલે ને એટલે ઊંધું હાલે.
ઊંધું મંગળસૂત્ર પહેર્યું છે.
હે સારું લ્યો તો હાલો મમ્મીને એને મૂકવા જાવું.
હવે કાલે એક દી બાકી રહ્યો છે, વળી પરમ દી જવાનું, વળી ઓલે દી જવાનું, કે ચાલુ કન્ટિન્યુ ચાલુ છે આમને.
એ ચાલુ જ છે એમ ને? ત્રણ 4-5 દી લગી ચાલુ જ છે. સારું લે, બીજું શું હોય. તો અત્યારે જે આપણે મમ્મીને મૂકવા જાય છે અને પછી ત્યાં કોમલ બ્લોગ બનાવશે તો મૂકતા.
હાલો, તો જો બધા હે ને હવે બધા માસી અને નિકિતા અને બધા હે ને લગ્નમાં આવી ગયા અને પાછા વાતો હે ને લગ્નની વાતો એ ચડી ગયા હે. આગળ હમણાં મામાની છોકરીના લગ્ન હતા ને એની વાતો ચાલુ કરી, બહુ મજા આવી હતી એની. જો જો માસી બસ એ ધ્યાન નથી, લગ્નની વાતો કરી યાદ આવે ને પાછા કા લગ્ન. તો જો નિકિતા ને હે ને કાલે એનું રિઝલ્ટ હે, પાસ કે ના પાસ?
પાસ હો ભાઈ. એ કઈ ખારું તો બોલો.
એમ એમ નહીં, પાસ તો ગોલાની પાર્ટી.
હા તો હાલો આવી જાવ, કોણ ના પાડે?
કાલે એકલી એકલી ખાઈ આવી હે નિકિતા, કાલે એકલી એકલી ખાઈ આવી.
મેં તમને કીધું જ તું, તમને આવ્યા એમાં હું કરું?
હવે અત્યારે તો ગોલા ના હોય દિવસે.
જો આપણે આવી ગયા ને આવીને ડાયરેક્ટ એને ડીશ જ ઉપાડી લીધી, કારણ કે બધા બેસી ગયા હતા ને તો હું પછી હે ને હારે બેસી ગયો, કીધું બેસી જાય એટલે કામ પતે. ઓલા નવરા થઈને આપણે નવરા થઈને જો અત્યારે રસ છે, કેરીનો સિઝન ચાલુ છે ને, કે રસ આપણે લેવા બેસી ગયા. એ રસ જો કા મામુ, જો મામુ તો રસ છે, રોટલી છે, આ બધું છે, પંજાબી શાક છે. જો માસુ મામુ અને માતા બંને મામા બધા બેસી ગયા. તો હાલો જમી લઈએ હવે. આમ જો ફૂલ ડાયરો આપણો બેસી ગયો છે. જો કોમલ ને બધા આવ્યા ભેગા, મામી મામા બધા અહીંયા જો બબે ત્રણ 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 ગ્લાસ ત્રણ ત્રણ રસ પીધા. જોઈ લ્યા, જો એક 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 માસીને બેને નાઈટ બહાર જવા દીધા. ગરમી થઈ ગયા, કુલર મગાવ. એકચ્યુઅલીમાં અમારા સંચાણીયા પરિવારને ગરમી બહુ જ હોય. હા, બાકી એમ ફાઇનલી તો જો ભાઈ એને આપણે ફૂલ તડકાના એની વાત પૂછો, મેં એવો તડકાના આપણે ઘરે આવી ગયા. તડકો હતો ભાઈ, ભૂકા કાઢીને ગયો ને 45 ડિગ્રી તો હશે જ લગભગ, કારણ કે ઘરે આવ્યો ને તો શરીર બળતું હતું અને માથું એવું ચડતું ને વાત પૂછોમાં. અને અત્યારે વાગી ગયા છે 2, ઘડિયાળ ખોવાઈ ગયા ને એટલે લોચો મારી દઈએ આપણે, કારણ કે તમને ઘડિયાળમાં બતાવવું પડે. તો 2 વાગી ગયા ને આવ્યા ભેગા જો કોમલે કપડાં એને ચેન્જ કરી નાખ્યા. કા આવી ગયા પાછા ઓકાતમાં
ઓકાતમાં આવી ગઈ રાણીમાંથી.
એમને કામવારી. તો આવી ગયા ઘરે ને તડકો હતો ભાઈ, વાત પૂછો શું કેવું તડકો,
રાજકોટમાં આવે છે ને ક્યાંય તડકા નહીં હોય, ભૂકા કાઢી નાખે એવા.
ભૂક્કા કાઢી નાખે ને એવા તડકા.
ઈ હે ને કોઈની શું કહેવાય તડકો સહન કરવાનો બીજા કોઈની હિંમત નથી, રાજકોટ વાળાના જ છે.
એ રાજકોટ વાળાની જ છે, રાજકોટ વાળાની જ તહેવાર ભાઈ, એવો તડકો હતો. તો આવી ગયા ઘરે, ઘડીક વાર આરામ કરતી મમ્મીને કીધું એક મસ્ત મજાનો આવે લીંબુ શરબત બધા હાટું બનાવો. તો મમ્મી જો અત્યારે ને લીંબુ શરબત બનાવી, ઘડીક વાર કે મને બેહવા દે ફૂલાઈ ગયું, મમ્મીને તડકો લાગી ગયો તો ફૂલાઈ લીંબુ શરબત બનાવો કીધું. તો લીંબુ શરબત પી લે, આરામ કરી લે, અને પછી તો કઈ નથી કરવાનું, આપણે પછી ધંધે ચોટવાનું.
હાલે
મમ્મી આવી ગયા. મમ્મી શું કહે, લીંબુ શરબત બનાવીને આવી ગયા કા?
લીંબુ શરબત પબ્લિક ને પીવું હોય તો હાલો વધારે બનાવી નાખીશ.
એમને આટલામાં પૂરું નહીં થાય,
એ ભલે ને આપણે કોઠી ભરીને બનાવી નાખીશ, આપણી પાસે બધી સગવડતા છે.
કોઠી જોઈએ એવડી કા?
હા,
શું કે તડકો કેવો લાગ્યો તમને?
મને તો એમ થયું કે ઘડીક વાર બેસી જ જાઉં શાંતિથી.
હું બિગ બજારે પી ગયો ત્યાં શરીરમાંથી એલર્જી વહી ગઈ હતી.
પછી એમ થતું હતું કે હવે છે ને ઘડીક વાર બેસી જ જાઉં, પછી તને કીધું ને પછી લીંબુ શરબત બનાવી દે, ત્યારે નહીં બનાવી દે.
બરોબર.
એવો તડકો હતો.
તો મમ્મીએ જો મસ્ત મજાનો લીંબુ શરબત બનાવ્યો હોય તો હાલો લીંબુ શરબત પીવું હોય આવી જાજો. કહેતા તો અત્યારે ઉભા તમને ગ્લાસ દઈ દઉં. લાવો તો ગ્લાસ એક ભરેલો. જો તમારા વતી હું પી લઉં અને હું પી લઉં ત્યાં લગી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, સપોર્ટ કરો, એક સબસ્ક્રાઈબ કરી નાખજો. ભાઈ રાત્રિના વાગી ગયા છે, કેટલા વાગે? 11 વાગી ગયા છે અને ઘરે મહેમાન આવી ગયા હતા અને મસ્ત મજાનું જો આપણે સેવ ટમેટાનું શાક ખાધું, ખીચડી ખાધી અને લગ્નમાંથી થાકી ગયા. એવા હમણાં તો થાકોડો જાજો જ લાગે. બ્લોગ નથી આવવાનો એનું કારણ થાકોડો લાગે ને તો કે બનાવી નથી, 2 મિનિટનો બને હવાના પછી કંઈ બનતો નથી. તો આજનો બ્લોગ અહીંયા સુધી તો મળી છે કાલના નેક્સ્ટ બ્લોગ સાથે. તો I hope કે તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને મસ્ત મજાની કોમેન્ટમાં કરજો, સપોર્ટ કરતા રહેજો. તો બાય બાય, જય શ્રી રામ, મહાદેવ, હર હર મહાદેવ, બાય બાય.